અત્રિ અને અનસૂયાની કથાનો પ્રારંભ કરે છે. કહે છે કે અત્રિ અને અનસૂયા એ કેવા હતા? તો કહે છે કે મહાસતી હતા. અનસૂયા પોતે એવા સતી હતા કે પોતાના સતીત્વના પ્રભાવે કરી અને એની એક શિષ્યા હતી, એ શિષ્યાનું નામ હતું શાંડિલી. આ શાંડિલી પોતે શિષ્યા એ અનસૂયાની શિષ્યા હતી અને શાંડિલીના પતિ હતા, એને રક્તપિત્તનો રોગ લાગેલો હતો અને રક્તપિત્તીયો રોગ લાગેલો એના કારણે આ શાંડિલી પોતાના પતિની સેવા કરે, પતિની નિત્ય સેવા કરતી. એમાં એક સમયે થયું એવું કે નિત્ય સેવા કરવામાં સમય થોડો વધી ગયો અને સમય વધી જતા બહાર ઔષધિ લેવા જવાની થઈ અને એમાં એ દોડતી દોડતી ગઈ. એટલામાં તો માંડવ્ય ઋષિ દેખાણા, પરંતુ જે ગતિમાં જતી હતી માંડવ્ય ઋષિ દેખાણા નહીં, એ તપ કરી રહ્યા હતા. એટલામાં તો એ શાંડિલીનો પગ છે એ માંડવ્ય ઋષિને અડ્યો અને માંડવ્ય ઋષિની તપશ્ચર્યાનો ભંગ થયો. જેવો એ તપશ્ચર્યાનો ભંગ થયો, ભંગ થતાની સાથે શાંડિલીને માંડવ્ય ઋષિએ શ્રાપ આપ્યો કે જા, કાલના સવારનો પ્રાતઃ સૂર્યોદય થાય ત્યારે તારા પતિ છે એનું દેહાંત થશે, તારા પતિનું મૃત્યુ થશે. પરમ સતી એવા અનસૂયાજી, એની શિષ્યા આ શાંડિલી એ પણ પોતે પતિવ્રતા સ્ત્રી હતી, પોતે સતી હતી. શાંડિલીને એમ થયું કે પ્રાતકાળ થશે ને મારો આ પતિ છે મૃત્યુ પામશે, હું સવારનો પોરનો સૂર્ય ઉગવા જ નહીં દઉં. પોતાના સતીત્વના બળને લઈ, પોતાના સતીત્વના પ્રભાવને કરી અને સૂર્યનારાયણ ભગવાનને આભાની અંદર રાખી દીધા છે. જળ લઈ અને સૂર્યનારાયણ ભગવાનને આજ્ઞા કરી છે, આજથી તમારે ઉગવાનું નથી. પોતે શાંડિલી આ પ્રમાણે આજ્ઞા કરી. ઘણા બધા દિવસો થયા, દસ દિવસ થયા, સૂર્યનારાયણ ઉગતા નથી. કેમ કે સૂર્યનારાયણ ભગવાન ઉગે તો આ શાંડિલીનો પતિ છે એ મૃત્યુ પામે. દેવતાઓ ભેગા થયા, દેવતાઓ જેવા ભેગા થયા અને જઈ અને અનસૂયા પાસે આવ્યા છે. અનસૂયાને કહ્યું કે આપની એ શિષ્યા છે કે જે પોતે શાંડિલી, એને એવું સૂર્યનારાયણ ભગવાનને ઉદિત થવા નથી દેતા, આપ એને સમજાવો. ત્યારે સમજાવવા માટે ગયા અને સમજાવીને કહ્યું કે દીકરી, આ સૂર્યનારાયણ ભગવાનને તું ઉગાડ, નહીતર આ જગત છે એ પ્રલય પ્રલયાન્વિત થઈ જશે. શાંડિલી કહે છે કે મને માંડવ્ય ઋષિનો શ્રાપ લાગેલો છે કે સૂર્યોદય થશે તો મારા પતિનું મૃત્યુ થશે. ત્યારે અનસૂયા સ્વયં કહેવા લાગ્યા કે ચિંતા ન કર, કદાચ જો સૂર્ય ઉગશે અને ઋષિના શ્રાપથી તારો પતિ મૃત્યુ પામશે તો મારા પતિત વ્રતાના બળે કરી, મારા સતીત્વના બળે કરી તારા પતિને હું પુનઃ પુનર્જીવિત કરીશ.
સૂર્યોદય થયો છે અને સૂર્યોદય થતા એનો પતિ મૃત્યુ પામ્યો. મૃત્યુ પામેલા પતિને આ અનસૂયાએ પોતાના જ તેજના બળે કરી અને એના પતિને પુનર્જીવિત કર્યો છે. આ અનસૂયાની કથા બતાવે છે. એક સમય એવો થયો કે નારદજીને એવું થયું કે લાવને, આ અનસૂયા જેવા પરમ સતી છે એનું આ ત્રિલોકની અંદર ગાન થાય છે, આ પૃથ્વીની અંદર એનું ખૂબ મહત્વ છે, સ્વર્ગની અંદર પણ એનું મહત્વ થાય. વૈકુંઠની અંદર નારાયણ નારાયણ કરતા નારદજી ગયા છે. નારદજીએ કહ્યું કે માતા, ભગવાન વૈકુંઠાધિપતિ વિષ્ણુ પરમાત્માની તમે ખૂબ સેવા કરો છો. ખૂબ વખાણ કરવા લાગ્યા. જ્યારે વખાણ કર્યા ત્યારે માતા લક્ષ્મીજીએ નારદજીને પ્રસાદ આપ્યો. પ્રસાદ આપીને કહ્યું કે જય હો, કેવો સુંદર મજાનો પ્રસાદ છે. આવો જ પ્રસાદ પૃથ્વીલોકની અંદર અનસૂયા છે, પોતે પણ એટલી પતિવ્રતા નારી છે કે એની શું વાત કરવી. અને સહજ રીતે આ પ્રમાણે એ અનસૂયાની વાત કરવા લાગ્યા, અનસૂયાના વખાણ કરવા લાગ્યા. લક્ષ્મીજી પાસે અનસૂયાના વખાણ કર્યા છે. ત્યારબાદ બ્રહ્મલોકની અંદર ગયા અને સાવિત્રી દેવી પાસે પણ વખાણ કર્યા છે. આ તરફ મહાદેવજી પાસે આવ્યા છે. કૈલાસની અંદર આવીને માતા પાર્વતીને કહેવા લાગ્યા, અરે તમે ભોળાનાથની જેવી સેવા કરો છો એવી જ સેવા આ પૃથ્વીલોક ઉપર અનસૂયા છે, પોતાના પતિની સેવા કરે છે, અતિથિ અભ્યાગતોની બધાયની સેવા કરે છે અને એટલા પતિવ્રતા નારી છે કે એની વાત ના પૂછો. ત્રણેય દેવીઓને થયું કે આનું આ પતિવ્રતા ભંગ કરાવવું પડશે, કેમ કે સહજ રીતે સ્ત્રી સ્ત્રીની દુશ્મન હોય છે. સ્ત્રીમાં સહજ પરમાત્મા એવો ગુણ આપ્યો છે, એવો ગુણ આપ્યો છે કે સૂયા કરવી, કોઈની ઈર્ષા થવી એ સ્ત્રીઓમાં સહજ રીતે હોય છે. થાય ને એવું? પાડોશીએ ત્રણ તોલાનો ચેન બનાવરાયો હોય તો ઘરે આવીને કે સામે જો પાડોશીએ ત્રણ તોલાનો ચેન બનાવ્યો છે, આપણે પણ હવે ક્યારે ચેન લાવવાનો છે? સરસ મજાની નવી ગાડી આવી હોય, આપણે ક્યારે છોડાવી છે? પતિ કહે કે એ તો ગાડી આવે, અહીંયા હપ્તા ભરવા પડે, તો કે હપ્તે લઈ આવો, હપ્તાથી મળે છે, હવે લોનથી લાવો, પણ લાવો. સ્ત્રીમાં સહજ રીતે એ સૂયા કરવાનો એટલે કે ઈર્ષાનો ભાવ પરમાત્માએ એ નાખેલો છે.
લીલા માત્રથી અહીં વૈકુંઠની અંદર, બ્રહ્મલોકમાં અને કૈલાસની અંદર ત્રણે ત્રણ દેવીઓને એવું થયું કે શું કરવું જોઈએ, આપણે કંઈક એવું કરીએ કે આ સતી છે એનું સતીત્વ ઉજાગર થાય, ત્રણેય લોકની અંદર એની કીર્તિ ફેલાય. ભગવાન મહાદેવજી છે સમાધિ છૂટી છે, માતા પાર્વતી આવ્યા છે અને પાર્વતી માતાએ કહ્યું કે ભોળાનાથ, મેં એવું સાંભળ્યું છે કે આ અત્રિ નારાયણ અત્રિ ઋષિ છે, એમના પત્ની અનસૂયા છે, એ અનસૂયા પોતે બહુ જ સતી છે, બહુ મોટા સતી છે, પતિવ્રતા નારી છે. ભગવાન મહાદેવજી કહે હા. પાર્વતીજી કહે છે તો તમારે હજી એમને અહીંયા જવાનું છે, જઈ અને એમનો પતિવ્રતા ધર્મ છે એને તોડવાનો છે, આપણે એમની પરીક્ષા કરવાની છે. મહાદેવજી કહેવા લાગ્યા, અરે દેવી, પરીક્ષા ન કરાય. કોઈને ખાડામાં પાડવા માટે આપણે ખાડો ગાળીએ તો આપણે એ જ ખાડામાં આપણે પડીએ, આપણે એવું ન કરાય. સતીને સમજાવે છે, પરંતુ સતી માનતા નથી. કહે છે એનું પતિવ્રતા ધર્મ છે, પતિવ્રતા એ સતીત્વ છે, એને તોડાવો, તમે ગમે એમ કરીને પરીક્ષા કરો અને એનું સતી સતીત્વ છે એને તોડાવો. આ તરફ વિષ્ણુ ભગવાન એમને લક્ષ્મીજી કહે છે, સાવિત્રીજી છે બ્રહ્માજીને કહે છે. ત્રણે ત્રણ લોકની અંદર નારદજી ગયા છે. નારદજીએ આ પ્રમાણેની વાત કરી. ત્રણે ત્રણ દેવીઓ છે હઠે ભરાણા છે. અને આમ પણ સહજ અને સરળ રીતે આપણે ત્યાં ઘણી બધી એમાંય ચાર પાંચ હઠો એવી છે કે એ હઠો પ્રખ્યાત છે. એક તો રાજહઠ, પછી બીજી છે જોગી હઠ, ત્રીજી છે અશ્વહઠ, ચોથી છે બાળહઠ અને પાંચમી, હા તમે કહો છો, સ્ત્રી હઠ છે. અને એ સ્ત્રી હઠ અહીં દેવીઓએ લીધી છે. જ્યારે જ્યારે પરમાત્મા આવી લીલા કરતા હોય ત્યારે પોતાના ભક્તનું સારું કરવા માટે કરતા હોય. આ પ્રસંગ એટલા માટે કહેવાની ઈચ્છા થાય કેમ કે પરમાત્મા પણ જ્યારે પોતાનો ભક્ત છે એ એવી પરાકાષ્ઠા ઉપર પહોંચી જાય ત્યારે એની પરીક્ષા કરે છે. પરીક્ષા એટલા માટે જ કરે છે કેમ કે એ ભક્ત છે એ કસોટીમાંથી પાર ઉતરે અને બીજાને એ પોતે બતાવી શકે, અન્યને પ્રેરણા પ્રાપ્ત થાય, એટલા માટે એ ભક્તની પરમાત્મા કસોટી કરતા હોય છે. કેમ કે સાચું સોનું હોય એને જ તપાવવામાં આવે, એને જ ઘર્ષણ કરવામાં આવે, એને જ ટીપવામાં આવે અને ખરા અર્થમાં જો એ સાચું સોનું હોય તો એ જ ઝળહળી ઉઠે.
યથા કનકમ ચતુભિ પરીક્ષતે નિઘર્ષણમ તાડન છેદ તાપનૈ. આવી જ રીતે સાચો જે ભક્ત છે પરમાત્માનો, એ ભક્તની પરીક્ષા થાય છે. અત્રિ ઋષિ છે તપશ્ચર્યા કરવા માટે જાય, તપશ્ચર્યા કરવા માટે અત્રિ ઋષિ ગયા છે. અનસૂયા દેવી છે પોતે આશ્રમની અંદર છે અને આશ્રમની અંદર રહેલા અનસૂયા દેવી પોતે પતિવ્રતા ધર્મનું સારી રીતે પાલન કરે છે, પોતે સતી ધર્મનું સારી રીતે પાલન કરી રહ્યા હોય છે. આવા પાલન કરતા જોઈ અને આ તરફ બ્રહ્માજી, વિષ્ણુ અને મહેશ આમ ત્રણે ત્રણ દેવો આવે છે અને જે ત્રણે ત્રણ દેવો આવે છે જોવે છે. અચાનક બધા ભેગા થઈ ગયા, કહેવા લાગ્યા, અરે તમે અહીં? તો કે આ સતીની પરીક્ષા લેવાની છે. સતીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા અને સતીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા છે. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એ ત્રણે ત્રણ દેવો આ સતીના આંગણે આવીને ભિક્ષા આપો માતા, ભિક્ષા આપો, ભિક્ષામ દેહી માતે કરીને ઊભા રહ્યા છે. જેવા ઊભા રહ્યા, માતા બહાર નીકળ્યા. માતાએ કહ્યું કે બોલો શું જોઈએ છે? એ એવો રૂપ ધારણ કર્યું, યતિનું રૂપ ધારણ કરી અને ત્રણે ત્રણ દેવો પરીક્ષા કરવા માટે એ આવેલા અને ભિક્ષા આપો એવી રીતે કહી અને ભિક્ષા ગ્રહણ કરવા માટે ઊભા. ઘરની અંદર રહેલા ફળ ફૂલ અને બધું લઈ અને સતી અનસૂયા પોતે આવ્યા છે. કહ્યું કે આલો મહારાજ આ ભિક્ષા. ત્યારે એ યતિના રૂપમાં રહેલા દેવતાઓ કહેવા લાગ્યા કે તમારે ભિક્ષા આપવી હોય તો કોઈ પુરુષના હાથે અમને ભિક્ષા આપો, પુરુષના હાથે જો ભિક્ષા આપો તો જ અમે ગ્રહણ કરીશું. ત્યારે સતી કહે છે કે પુરુષના હાથે ભિક્ષા કેવી રીતે આપું? આશ્રમની અંદર કોઈ પુરુષ છે નહીં, અત્રિ ઋષિ છે, એ સ્વામી પોતે તપશ્ચર્યા કરવા માટે ગયા છે, હું અહીંયા નીચે મૂકી દઉં છું, તમારે સ્વીકારી લો. ત્યારે યોગીઓ કહેવા લાગ્યા, યતિઓ કહેવા લાગ્યા કે નહીં, તમારે આપવું હોય તો અમને સંકલ્પ કરીને આપો તો જ અમે લઈએ, નહીતર અમે ન લઈએ. અને આવી રીતે નીચે પડેલું તો અમે ક્યારે પણ નહીં લઈએ. અને પરીક્ષા થઈ છે. એ દેવતાઓમાં રૂપમાં રહેલા એ યતિ કહેવા લાગ્યા, જો તમારે અમને ભિક્ષા આપવી હોય તો એવી રીતે ભિક્ષા આપો કે અમે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ કરેલા છે, આજે ફરીથી એક ચોથો ઉપવાસ થઈ જશે, તમારે જો અમને ભિક્ષા આપવી હોય તો સારી રીતે ભિક્ષા આપો. યોગીઓ કહેવા લાગ્યા, માતા કહે માગો, કેવી રીતે ભિક્ષા જોઈએ છે? ત્યારે કહ્યું કે તમારા હાથે અમે જો ભિક્ષા લઈએ તો તમારા શરીર ઉપર એક પણ વસ્ત્ર ન હોય એવી રીતે તમે અમને ભિક્ષા આપો. માતા કહે કે યોગીઓ આવી રીતે હોય તો કહે આ યોગીની હઠ છે.
પરંતુ માતા પણ સમજી ગયા કે આવી પરીક્ષા કરવાવાળા કોઈ જેવા તેવા વ્યક્તિ ન હોય, મારી કઈ પરીક્ષા થઈ રહી છે, પરમાત્માની કઈ કૃપા છે. સતી પોતે દ્વંદ્વની અંદર આવી ગયા છે. એક તરફ જો કદાચ ભિક્ષા ન આપે, યતિઓને જાવા દે તો પતિવ્રતા ધર્મ છે એ તૂટે, પોતાનો સતી ધર્મ છે તૂટે. આ તરફ નિર્વસ્ત્ર થઈ અને દાન આપવામાં આવે તો પોતાનો સતી ધર્મ તૂટે. ધર્મ સંકટની અંદર આવી ગયા, કરવું શું? આશ્રમની અંદર પર્ણકુટીમાં ગયા છે. પર્ણકુટીમાં જઈ અને જળ લઈને આવ્યા છે. હાથની અંદર જળ રાખી અને પોતે સ્મરણ કર્યું પરમાત્માનું. અંદર નાભી કમળની અંદરથી એવો ઉદ્ગાર આવ્યો કે આ કોઈ અન્ય નથી, આ દેવતાઓ છે. હાથની અંદર જળ લઈ અને સૂર્યનારાયણ ભગવાન પાસે અંજલિ લીધી છે અને અંજલિ લઈને કહેવા લાગ્યા કે આજ જો મારું કંઈ પતિવ્રતા ધર્મ હોય અને સત્યતાની સાથે મેં જો સતીત્વ ધર્મ પાળ્યો હોય તો આ જેટલા પણ બાળક જે કોઈ આવેલા છે એ છ છ મહિનાના બાળકો બની જાય. આમ કરીને હાથની અંજલિ લઈ અને એ ત્રણે ત્રણ યતિઓ ઉપર છાંટે છે. એ ત્રણે ત્રણ યતિઓ છ મહિનાના બાળકો થઈ ગયા છે. જેવા છ મહિનાના બાળકો થયા, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ વિચાર કરવા લાગ્યા, આપણે કરવા આવ્યા હતા પરીક્ષા, પરંતુ આપણી થઈ ગઈ પરીક્ષા. કેમ કે પરીક્ષા કરવી, પરીક્ષા લેવી, એમાં પણ પોતે જે લેવાવાળો હોય એની પણ પરીક્ષા થઈ જાય. અને એમાંય તે આવા મહાસતી પાસે પરીક્ષા લેવા જાય, છ છ મહિનાના બાળક બનાવી અને પોતે અનસૂયા એ બાળકોને સ્તનપાન કરાવે છે. એ જ આશ્રમમાં એક ડાળ હતી, ડાળ ઉપર રાખી દીધા છે.
બાળ સ્વરૂપે ખોડે લેતા હે તે હાલરડા
લડડા ગાય, હે તે હાલરડા
હે તે હલરડા ગાય,
બાળ સ્વરૂપે ખોડે લેતા હે તે હાલરડા ગાય, હે તે હાલરડા
હે તે હાલરડા ગાય, હે તે હાલરડા ગાય.
ઝૂલવે ઝૂલવે હિંડોળામાં દોરી તાણે અત્રિ
અત્રિરાય અનસૂયાને
અનસૂયા
આંગણે
આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
અનસૂયાને આંગણે આવ્યા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ. નારાયણ નારાયણ કરતા નારદજી આવે છે. નારદજી હસતા હસતા ગયા, વૈકુંઠની અંદર ગઈને પૂછવા લાગ્યા, અરે દેવી, કુશળ તો છો ને? છ મહિના થયા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એક જ ખોયાની અંદર ત્રણે ત્રણને માતા અનસૂયાએ એવી રીતે બાળવત રાખ્યા, બાળક બનાવીને રાખ્યા છે. નારદજી કહેવા લાગ્યા, અરે મૈયા, કેમ આટલા ઉદ્વિગ્ન મનવાળા છો? આ મોઢું કેમ પડી ગયું છે? અને નારાયણ ક્યાં છે? તો કયા તમે કહ્યું હતું અનસૂયાની પરીક્ષા કરવા માટે અમે એમને મોકલ્યા, હજી આવ્યા નથી. બ્રહ્મલોકમાં જાય, સાવિત્રીજીની પણ એવી જ દશા છે. અને અહીં રુદ્રલોકની અંદર ગયા છે, કૈલાસની અંદર ગયા, મા પાર્વતી પણ એવી રીતે ઉદ્વિગ્ન મનવાળા બન્યા છે, ઉદાસ થઈને બેઠા છે. નારદજીએ કહ્યું કે એ તો અત્રિને અનસૂયાના આશ્રમની અંદર પરીક્ષા કરવા માટે ગયા હતા, પરંતુ મેં તમને કહ્યું હતું કે સતી જેવા તેવા નથી, એ પુણ્યશાળી એ સતી છે અને એના પતિવ્રતા ધર્મ અને સતીના ધર્મને લઈને છ છ મહિનાના બાળક બનાવીને રાખ્યા છે. કે કરવું શું?
દેવને શોધતા
આવી દેવીઓ આકુળ વ્યાકુળ થાય, આકુળ વ્યાકુળ થાય. દેવને શોધતા આવી દેવીઓ આકુળ વ્યાકુળ થાય, આકુળ વ્યાકુળ થાય. સતી અમારા નાથને આપો,
લડી લડી લાગીએ પાય.
અનસૂયાને આંગણે આવ્યા વિષ્ણુ મહેશ.
બ્રહ્મા વિષ્ણુ સતી
અનસૂયાને આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ ત્રણે ત્રણ દેવીઓ એમને પણ વેશ લીધો, જોગણનો વેશ લઈ અને અત્રિ ઋષિના આશ્રમની બહાર ઊભા છે ભિક્ષામ દેહી માતે. અનસૂયાજી ભિક્ષા દેવા માટે તૈયાર થયા છે. ભિક્ષા પાત્ર લઈને આવ્યા છે. કહ્યું કે માગો ભિક્ષા. કે ભિક્ષા જોઈએ છે, પરંતુ ભિક્ષામાં તમે અમને એ વચન આપો કે અમે માગીએ એ આપશું. કહે હા, માગો એ આપીએ. તો કહે કે તમારે ત્યાં આવેલા આ ત્રણે ત્રણ જે નાના નાના બાળકો છે એ બાળકો બાળકો નથી, પરંતુ અમારા એ સ્વામી છે, તમે અમને એમને આપો. અનસૂયા સમજી ગયા અને અનસૂયાએ કહ્યું કે જાઓ જો, જે પેલા ઝાડની નીચે સરસ મજાના વાંસના એ હિંચકાની અંદર હાલરડાની અંદર ઝૂલી રહ્યા છે, તમારા પતિ છે, જેના હોય એના ઓળખીને લઈ લ્યો. પારણે ને કોડિયા ઓળખો પતિએ છે અમારા પ્રાણ, છે અમારા પ્રાણ.
પારણે
ઓળખો પતિને છે અમારા પ્રાણ, છે અમારા પ્રાણ. દેવી કહે સૂઝ પડે ના આપો તમે એ ઓળખાણ. સતી આને આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ.
સતી અનસૂયાને
આંગણે આવ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ. ત્રણે ત્રણ સતીઓ હવે આ ત્રણેય બાળકોને ઉપાડ્યા છે. કહ્યું કે ઘરે તો લઈ જવા, પણ કેવી રીતે લઈ જવા? કોઈ પૂછે તો શું કેવું? આ તો પતિ છે, આ બાળક નથી. બાળક હોય તોય તે ખભે તેડીને લઈ જવાય, પતિને કેવી રીતે લઈ જવા? એટલામાં તો અત્રિ ઋષિ આવે છે અને અત્રિ ઋષિને કહેવા લાગ્યા સતી કે આ કોણ છે? તો અત્રિ ઋષિને બધું જ વૃત્તાંત સમજાવે છે. અત્રિ ઋષિને અનસૂયા દેવી કહે છે કે કદાચ પરમાત્માને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો ક્યાંય જંગલમાં જવાની જરૂર નથી, ક્યાંય ગુફાની અંદર જવાની જરૂર નથી. પોતાના ગૃહસ્થ આશ્રમ, ગૃહસ્થ ધર્મનું જો સારી રીતે પાલન કરવામાં આવે, પોતાના પતિવ્રતા ધર્મનું સારી રીતે પાલન કરવામાં આવે તો પરમાત્માને પણ અહીંયા પધારવું પડે છે. જળની અંજલિ લીધી છે અને એ ત્રણે ત્રણ દેવતાઓ ઉપર છાંટવામાં આવી છે. ત્રણે ત્રણ દેવતાઓ એ પુનઃ પોતાના સ્વરૂપની અંદર પ્રગટ થયા છે. અત્રિ અને અનસૂયા બંને એ ત્રણે ત્રણ દેવતાઓને વંદન કરે છે, સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ પ્રસન્ન થયા છે. પ્રસન્ન થયેલા દેવતાઓને અત્રિ ઋષિએ કહેવા લાગ્યા કે દેવ, જો તમે પ્રસન્ન થયા હોય અમારી ભક્તિથી તો અમને વરદાન આપો. અત્રિ ઋષિએ વરદાન માગ્યું અને વરદાનની અંદર કહ્યું કે આપ જેવા સંતાન અમને પ્રાપ્ત થાય. ત્યારે સાક્ષાત ભગવાન કહેવા લાગ્યા કે મારા જેવું તો કોઈ થયું નથી, પરંતુ અમે જ સ્વયં તમારે ત્યાં પધારશું. અને અત્રિ અને અનસૂયાને ત્યાં ત્રણ સંતાનો થયા છે. બ્રહ્માજીના સ્વરૂપે ચંદ્રમાનો જન્મ થયો છે, વિષ્ણુ ભગવાનના સ્વરૂપે દત્તાત્રેયનો જન્મ થયો છે અને મહાદેવજી સ્વરૂપે દુર્વાસા મુનિનો જન્મ થયો છે. બ્રહ્માજીથી ચંદ્રમા થયા એટલા માટે બ્રહ્મ ચંદ્રમા છે શાંત છે. વિષ્ણુ ભગવાનથી દત્તાત્રેયજી થયા છે. એ દત્તાત્રેયજી એ પોતે જે પ્રમાણે પોતાનું ધર્મ કર્યો છે, પોતે આ સમગ્ર સૃષ્ટિની અંદર પાલન પોષણ કરવામાં એ તત્પર થયા છે.
એવા દત્તાત્રેયજી થયા છે. અને સાક્ષાત મહાદેવજી સ્વરૂપ એ દુર્વાસા થયા છે. અને દુર્વાસા એ સ્વયં પોતે ક્રોધનો, મહાદેવનો અવતાર છે, એટલા માટે ક્રોધી થયા છે. માગસર સુદ પૂર્ણિમાના દિવસે દત્તાત્રેય જન્મ ગણાય છે અને દત્તાત્રેય જયંતિ ગણાય છે. આ પ્રમાણે પરમાત્મા પોતે સ્વયં પ્રગટ્યા અને પરમાત્મા પ્રગટી અને ત્રણે ત્રણ બાળ સ્વરૂપે પરમાત્માએ લીલા કરી છે. પ્રસન્ન થયા ત્યારે દેવી સતી અનસૂયાએ કહ્યું કે આજ પછી તમે જો અમારી આ ભક્તિથી પ્રસન્ન થયા હોય તો અમને વરદાન આપો કે કોઈ પણ સતી કે કોઈ પણ પતિવ્રતા પત્નીના તમે આવી રીતે પરીક્ષા નહીં કરો. દેવતાઓ પ્રસન્ન થઈને કહેવા લાગ્યા, આજથી ક્યારે પણ અમે કોઈ સતીની પરીક્ષા નહીં કરીએ. સતીનું ચરિત્ર બતાવ્યું, કહ્યું કે